દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતીઓને હાશકારો મળ્યો હોય તેમ ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહેલા પાણીની માત્રા ઓછું કરાતા હાલ તાપી નદીનું જળસ્તર ઘટી જતા તંત્રએ રાહતનો દમ લીધો છે. તો કોઝવેની સપાટી દસ મીટરથી ઓછી થઈ નવ પોઈન્ટ ચુમ્મોતેર મીટર થઈ છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરત શહેર અને ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સુરતની જીવાદોરી સમાન તાપી નદીની જળસપાટી વધતા તંત્ર એલર્ટ થઈ ગયું હતું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું હોય, જેને લઈને પૂરની અફવા શહેરમાં ફેલાઈ હતી અને તંત્ર દ્વારા પણ ઉકાઈમાંથી છોડાતા પાણીની માત્રા પર નજર રખાઈ રહી હતી. ત્યારે ઉકાઈ ડેમમાં પાણીનો આવરો ઓછો થતાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું ઓછું કરાયું હોય, જેને લઈ તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું હોય અને કોઝવેની સપાટી પર નવ મીટર આસપાસ નોંધાઈ રહી હોય, જેથી તંત્ર સાથે શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. કોઝવેની સપાટી દસ મીટરથી ઓછી થઈ નવ પોઈન્ટ ચુમ્મોતેર મીટર થઈ છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ મેન્ટેન રાખવા બે લાખ પાણી છોડાઈ રહ્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.